નર્મદા નદી મરણ પથારીએ. ભરૂચમાં નર્મદા નદીના પાણી નહિવત ઓક્સિજન, જ્યારે ટીડીએસ 19,928. જિલ્લાની 6 સંસ્થાઓ નર્મદા નદીને બચાવવા મેદાનમાં ઉતરી. ભરૂચ લોકસભાની ચૂંટણીના ઉમેદવારો વિવિધ ધાર્મિક સ્થળે પહોંચ્યા. ભરૂચમાં ત્રિપાંખીયો જંગ જામશે. હિન્દુ મુસ્લિમ ધાર્મિક સ્થળોએ ઉમેદવારોના ધામા. ગુજરાતની જીવાદોરી સમાન ગણાતી પાવન સલીલા મા નર્મદા નદીને બચાવવા જિલ્લાની 6 સંસ્થાઓ નર્મદા નદી મુદ્દે મેદાનમાં ઉતરી છે. ગુજરાતને જેના નામનું ગૌરવ હતું અને જેને ગુજરાતની જીવાદોરી ગણતા તેવી પવિત્ર સલીલા મા નર્મદા સરકારની જ ભૂલો અને ગેરવહીવટના કારણે આજે મરણ પથારીએ છીએ. ભરૂચમાં નર્મદાના પાણીમાં નહિવત ઓક્સિજનની માત્રા રહી છે, જ્યારે ટીડીએસનું પ્રમાણ 19,928 સુધી પહોંચી ગયું છે, જેને પાણી નહીં પણ કંપનીઓનું પ્રદૂષણ પાણી કહી શકાય તેવા આક્ષેપ સાથે ભરૂચ અને નર્મદા જિલ્લાની 6 જેટલી સેવાભાવી સંસ્થાઓએ મેદાનમાં આવી સામૂહિક રીતે નર્મદા બચાવવા માટેના અભિયાનની શરૂઆત કરી છે. પર્યાવરણ સુરક્ષા સમિતિના નેજા હેઠળ વિવિધ સ્થળોએથી પાણીના નમૂના લઈ તેનું પરીક્ષણ કરતા ચોંકાવનારા પરિણામ આવતા તેના અહેવાલ સાથે સરકારના સંલગ્ન વિવિધ વિભાગોમાં નોટિસ આપી છે, જેનો ઘટસ્ફોટ આજરોજ ઝાડેશ્વર નીલકંઠેશ્વર મહાદેવ મંદિર ખાતે આયોજિત પ્રેસ કોન્ફરન્સમાં સંસ્થાઓના પ્રતિનિધિઓએ કર્યો હતો. નર્મદા નદીની અવદશાને લઈ તેને બચાવવાના અભિયાનના ભાગરૂપે પર્યાવરણ સુરક્ષા સમિતિ, સમસ્ત ભરૂચ જિલ્લા માછીમાર સમાજ, નર્મદા પ્રદૂષણ નિવારણ સમિતિ, ભરૂચ સિટીઝન કાઉન્સિલ, પ્રકૃતિ સુરક્ષા મંડળ તથા બ્રેકિસ વોટર રિસર્ચ સેન્ટરે સંયુક્ત રીતે ઝાડેશ્વર નીલકંઠેશ્વર મંદિર ખાતે બોલાવેલા પ્રેસ કોન્ફરન્સમાં સંસ્થાના પ્રતિનિધિઓએ સરકારના કારણે જ નર્મદા નદી મરણ પથારીએ હોવાના ગંભીર આક્ષેપો કર્યા હતા. નર્મદા નદી બચાવ અભિયાનના ભાગરૂપે વિવિધ સ્થળોએથી પાણીના નમૂના લેવામાં આવ્યા હતા, જેના પરીક્ષણમાં ચોંકાવનારા પરિણામ આવ્યા હતા. જેના અહેવાલ સાથે પર્યાવરણ સુરક્ષા સમિતિએ નર્મદા કંટ્રોલ ઓથોરિટી સહિત સંલગ્ન 8 જેટલા વિભાગોને નોટિસ આપી હોવાનો ઘટસ્ફોટ કર્યો હતો. નોટિસમાં નર્મદા ડેમની ઊંચાઈ વધારવા તથા સ્ટેચ્યુ ઓફ યુનિટી પ્રોજેક્ટ અને પ્રવાસન વિકાસ માટે આડેધડ યોજનાઓનો અમલ કરાયો છે. એક તરફ નર્મદા ડેમમાંથી પાણી છોડાતું નથી, જ્યારે બીજી બાજુ ગરુડેશ્વર વિયર બનાવી રહ્યા સહિયા પાણીને પણ અટકાવવાની યોજના બની છે. એટલે ગરુડેશ્વર પછી નર્મદાના પાણી જ નહીં રહે. નર્મદા નદીમાં જે પાણી હશે તે દરિયાના વિવિધ ગામ અને સુએજના પાણી હશે તેવો ગંભીર આક્ષેપ કર્યો હતો.
6 એપ્રિલના રોજ નર્મદા નદીના વિવિધ સ્થળો પરથી લીધેલા પાણીના નમૂનાઓમાં ઓક્સિજનની નહિવત માત્રા અને ટીડીએસની વધુ પડતી માત્રા મળી આવી છે. નાંદ ગામમાં 647, ધર્મશાળામાં 2491, નિકોડામાં 1610, શુકલતીર્થમાં 5047, ભરૂચમાં 17,728, કુકરવાડામાં 21,506 અને ભાડભૂતમાં 25,564 જેટલી માત્રા છે. આ એક ગંભીર સ્થિતિ છે, જેનાથી ભૂગર્ભ જળ, જળચર પ્રાણી, ખેતી અને પર્યાવરણને ભારે નુકસાન થઈ રહ્યું છે. માછીમાર સમાજે પોતાની રોજગારી ગુમાવી છે. તે જોતા નર્મદા નદીને બચાવવા માટે રોજના 4000 ક્યુસેક પાણી સતત છોડવા માટેની માંગ ઉઠાવી છે. જે ખેડૂતો, ગ્રામજનો અને માછીમારોને આર્થિક નુકસાન થયું છે તેમને વળતર ચૂકવવાની તથા તેમના પાયાના પ્રશ્નોના તાત્કાલિક ધોરણે નિરાકરણ લાવવાની માંગ પણ ઉઠવા પામી છે. નર્મદા નદી મરી નથી ગઈ, મારી નાખવામાં આવી છે તેવા આક્ષેપ થઈ રહ્યા છે. સરદાર ડેમની જ્યારે જ્યારે પણ ઊંચાઈ વધી ત્યારે ત્યારે નર્મદા નદીના ડાઉન સ્ટ્રીમમાં નદીની સ્થિતિ કેવી રહે છે તે જોવાની અને તેના પાણીના પરીક્ષણની જવાબદારી નર્મદા કંટ્રોલ ઓથોરિટીના એન્વાયરમેન્ટની છે, પરંતુ તેની ઉદાસીનતાના કારણે એક તરફ સરકાર સબ સલામતની વાતો કરતી રહી અને બીજી તરફ ડાઉન સ્ટ્રીમમાં નર્મદા નદી મરણ પથારીએ પહોંચી ગઈ. ગુજરાતમાં 161 કિલોમીટરની નર્મદાના કિનારે 211 જેટલા ગામોની હાલત કફોડી થઈ છે. નર્મદા નદી મરી નથી ગઈ, પરંતુ તેને મારી નાખવામાં આવી હોવાના આક્ષેપ રોહિતભાઈ પ્રજાપતિએ કર્યા હતા. પાણીના અભાવે ઉદ્યોગોના વિકાસ પર રોક લાગી છે. કેમિકલ ઉદ્યોગો માટે પાણી સૌથી મહત્વનું છે. નર્મદાની આજે જે સ્થિતિ છે તેના કારણે સીધી અસર ઉદ્યોગો પર થઈ રહી છે, જેના કારણે કેમિકલ ઉદ્યોગોના વિકાસના રોક લાગી છે. સરકારની વાઇબ્રન્ટ સમિટમાં એને કારણે એક પણ કેમિકલ ઉદ્યોગોના પ્રતિનિધિની હાજરી ન હતી તેમ નર્મદા પ્રદૂષણ નિવારણ સમિતિના હરીશભાઈ જોશીએ જણાવ્યું હતું. નર્મદા નદીમાં 6 મીટર સુધી કાંપનું પુરાણ છે. નર્મદા નદીમાં પાણી ન છોડાતા પાણીનો પ્રવાહ બંધ થઈ જતા ભરતી દરમિયાન દરિયાના પાણી મોટા પાયે કાંપ લઈ નર્મદા નદીમાં આવે છે, જે પાછા વળતા કાંપ છોડીને જાય છે. છેલ્લા કેટલા વર્ષોથી આ સ્થિતિના કારણે 6 મીટર જેટલો કાંપનું નદીમાં પુરાણ થયું છે. નદીમાં નર્મદાના મીઠા પાણીના સ્થાને દરિયાના જ પાણી હોવાથી આ પંથકના 25,000 માછીમારોએ રોજગારી ગુમાવી છે. માછીમાર પરિવારની મહિલાઓને ના છૂટકે લોકોને ત્યાં કચરા પોતા કરવા માટે જવું પડતું હોવાના આક્ષેપ સમસ્ત ભરૂચ જિલ્લા માછીમાર સમાજના આગેવાન કમલેશભાઈ મઢીવાલાએ કર્યા હતા.
ગુજરાતના માછીમારોએ મજબૂરીથી પાકિસ્તાનની હદમાં માછીમારી માટે જવું પડે છે. ગુજરાતની મોટી નદીઓ પર ડેમ અને કોઝવે બનવાના કારણે નદીના પાણી દરિયામાં ન ભળવાથી દરિયાની માછલી નદીઓનું બ્રીડિંગ માટે આવતી નથી. પરિણામે ગુજરાતના માછીમારો જ્યાં સિંધુ નદી દરિયા સાથે મળે છે તેવા દરિયા વિસ્તારમાં પાકિસ્તાનની હદમાં માછીમારી માટે જવું પડે છે, જ્યાં પાકિસ્તાનના સૈનિકો તેમની ધરપકડ કરે છે તેમ બ્રેકિસ વોટર રિસર્ચ સેન્ટરના MSH શેખે જણાવ્યું હતું. કરજણ જળાશયમાંથી પાણી છોડી ખેડૂતોને પણ અન્યાય થતો હોવાના આક્ષેપ થયા છે. નર્મદા જયંતિ હોય કે ગણેશ વિસર્જન જેવા તહેવારોમાં સરકાર નર્મદા ડેમમાંથી પાણી છોડવાના સ્થાને કરજણ જળાશયમાંથી પાણી છોડે છે. પરિણામે કરજણ ડેમની પાણીની સપાટી ઘટે છે. કરજણ ડેમમાંથી પાણી છોડાતા ખેડૂતોને સિંચાઈ માટે પાણી ન મળતું હોવાના સીધે સીધા આક્ષેપ, ખેડૂતોને અન્યાય થતો હોવાના આક્ષેપ પણ લખનભાઈ મુસાફીએ કર્યા હતા. ભરૂચ જિલ્લા સહિત 8 જેટલી વિભાગને નોટિસ ફટકારાઈ છે. Narmada Control Authority, the Environment Subgroup of Narmada Control Authority, Nodal Officer, Ministry of the Environment, Forest અને ક્લાઇમેટ ચેન્જ, ભારત સરકાર, Narmada Control Authority Executive Member, Central Pollution Control Board, Member Secretary, Central Pollution Control Board, Additional Director અને Nodal Officer, Central Pollution Control Board, Chief Secretary, Gujarat સરકારને પણ નોટિસ ફટકારવામાં આવી છે.
નર્મદા પ્રદૂષણ નિવારણ સમિતિ, પ્રકૃતિ અને બ્રેકિસ વોટર રિસર્ચ સેન્ટર દ્વારા કરવામાં આવી છે. અને મેઇન મુદ્દો છે, નર્મદા નદી જે 161 કિલોમીટર ગુજરાતમાં વહે છે એની પોતાની શું પરિસ્થિતિ છે એનો આ રિપોર્ટ છે. અને આ રિપોર્ટ કરવાની ફરજ એટલા માટે પડી છે કે પરિસ્થિતિ બહુ જ ગંભીર છે. અમે લોકોએ નિકોરાથી લઈને નીચે ભાડભૂત સુધીના સેમ્પલ લીધા છે. અને જો નર્મદા નદીને આપણે ગણતા હોય કે બારમાસી પેરિનિયલ રિવર છે, તો અત્યારે નર્મદા નદીનું મોત થઈ ગયું છે, એને મારી નાખવામાં આવ્યું છે એવું કહેવું પડે એવા રિપોર્ટ છે. તમે ભરૂચ પછીનો રિપોર્ટ જુઓ તો ભરૂચથી ભાડભૂત સુધી જે એનો ટીડીએસ છે, જે સામાન્ય રીતે નર્મદા નદી જેવા નદીનો 300થી 500 હોવો જોઈએ, એના બદલે 9928થી 26,000 સુધીનો છે. ડિઝોલ્વ ઓક્સિજન, ઓક્સિજનનું પ્રમાણ નદીમાં બહુ મહત્ત્વનું છે, જે 5 કરતાં વધારે, અને નર્મદા નદીનું ખરેખર તો 10 કરતાં વધારે હોવું જોઈએ, તે 5 કરતાં ઓછું છે. સીઓડી, કેમિકલ ઓક્સિજન ડિમાન્ડ, જે પોલ્યુશન લોડ બતાવે છે, જે હોવું જ નહીં જોઈએ, એનું પ્રમાણ 161થી લઈને 70, 80, 50 સુધીનું છે. ફ્લોરાઇડ જોઈએ આપણે, ક્લોરાઇડ જોઈએ તો ક્લોરાઇડનું પ્રમાણ 9000ની આસપાસ છે. મારી દ્રષ્ટિએ નર્મદા નદીને મારી નાખવામાં આવી છે અને આ મુદ્દો 1995થી 2000 દરમિયાન ચર્ચાયો છે. સરકારોએ તે વખતે બાંયધરી આપી હતી કે 161 કિલોમીટર નદીનું જતન કરવામાં આવશે, એને નુકસાન નહીં થાય, એનો સીધો ભંગ થયો છે. પર્યાવરણ સમિતિએ 12 એપ્રિલના રોજ નર્મદા કંટ્રોલ ઓથોરિટી, એનું એન્વાયરમેન્ટ સબગ્રુપ, પર્યાવરણ મંત્રાલય, સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ, ગુજરાતના ચીફ સેક્રેટરી વગેરેને નોટિસ મોકલી છે અને સ્પષ્ટ કીધું છે કે ઓછામાં ઓછું 4000 ક્યુસેક પાણી છોડવામાં આવે અને એક અભ્યાસ કરવામાં આવે અને એ અભ્યાસના આધારે રેગ્યુલર નદીમાં ડેમ પછી પાણી છોડવામાં આવે અને નદીને જીવિત કરવામાં આવે.
ભરૂચ લોકસભા બેઠક ઉપર ત્રિપાંખીયો જંગ જામનાર છે, ત્યારે ત્રણેય ઉમેદવારો ચૂંટણી જીતવા માટે એડી ચોટીનું જોર લગાવવા સાથે વિવિધ ધાર્મિક સ્થળોએ પણ મત મેળવવા માટેના આશ્રય સાથે જઈ રહ્યા છે. ભરૂચ લોકસભા બેઠક ઉપર ભરૂચ કોંગ્રેસ બીટીપી વચ્ચે જંગ જામનાર છે, ત્યારે ત્રણેય ઉમેદવારો ચૂંટણીમાં જીત મેળવવા માટે જોરશોરથી ચૂંટણી પ્રચાર કરી દીધો છે. ત્યારે ભરૂચ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર શેરખાન પઠાણે દેડિયાપાડાના પાંડોડી માતાજીના દર્શન કરી ચૂંટણીનો પ્રચાર શરૂ કર્યો હતો. જે વાતને લઈ લોકોમાં પણ ચર્ચાઈ રહ્યું છે કે આદિવાસી સમાજના મત મેળવવા માટે મંદિરે દર્શન કરવા ગયા હોવાના આક્ષેપો પણ થઈ રહ્યા છે. તો બીટીપીના ઉમેદવાર છોટુભાઈ વસાવા પણ ચૂંટણી પ્રચાર કરવા સાથે લઘુમતી સમાજની મત બેંક ઉપર તરાપ મારવા માટે તેઓ પણ દરગાહ ખાતે જઈ રહ્યા હોવાના વિડીયોએ ભારે ચર્ચા જગાવી છે. મનસુખ વસાવા પણ ભરૂચ ગુમાનદેવ હનુમાનજી મંદિર સહિત વિવિધ ધાર્મિક સ્થળોએ દર્શન અર્થે જઈ રહ્યા છે. જોવું એ રહ્યું કે ત્રણેય ઉમેદવારોમાંથી જીત કોણ મેળવે છે. માત્ર મંદિર મસ્જિદમાં જવાથી મત મળી શકે ખરા, તે તો જોવું રહ્યું. ભરૂચ હોમગાર્ડમાં પ્લાટૂન કમાન્ડરની પરીક્ષામાં ગેરરીતિ થઈ હોવાના આક્ષેપમાં ભરૂચના હોમગાર્ડ કમાન્ડરે જણાવ્યું હતું કે વડી કચેરીની નીતિ નિયમ મુજબ જ પરીક્ષા લેવાઈ રહી છે. તાજેતરમાં લેવાયેલી પ્લાટૂન કમાન્ડરની પરીક્ષામાં મોટા પાયે ગેરરીતિ થઈ હોવાના આક્ષેપમાં ભરૂચ હોમગાર્ડના હિતેન્દ્રભાઈ ગાંધીએ જણાવ્યું હતું કે અમો તો મીડિયેટર તરીકે જ સેવા આપીએ છીએ અને સરકારના નીતિ નિયમ મુજબ ધોરણ 4 કે 7 ભણેલ વ્યક્તિ પણ પરીક્ષા આપી શકે તેમ જણાવ્યું હતું.
આજ રોજ જે મીડિયામાં સમાચાર પ્રસિદ્ધ થયા છે હોમગાર્ડના પ્લાટૂન કમાન્ડરની રેન્ક ટેસ્ટને અધીન, એમાં ખુલાસો આપતા જણાવવું પડે છે કે આ આખી પ્રક્રિયા વડી કચેરી અમદાવાદ દ્વારા કરવામાં આવે છે. વડી કચેરીના હોમગાર્ડ્સના પ્લાટૂન કમાન્ડરની રેન્ક માટેના જે નીતિ નિયમો હોય છે એના આધારે જ પરીક્ષા લેવામાં આવે છે. અમારે ફક્ત અહીંયાથી ફોર્મ મોકલવાના હોય છે ને નીતિ નિયમોના અધીન તે લોકો પ્લાટૂન કમાન્ડર રેન્ક ટેસ્ટમાં ઉમેદવારોને બેસવાની મંજૂરી આપવામાં આવે છે અથવા નથી આપવામાં આવતી, એ વડી કચેરીનો પ્રશ્ન છે. હોમગાર્ડ્સમાં ભરતીમાં પહેલાં ચોથું ધોરણની ક્રાઇટેરિયા હતો, હવે સરકારશ્રીએ વધારીને 7 ધોરણ પાસ કરેલા છે. એટલે જે ચોથું ધોરણ ભણેલા છે એ લોકોને પણ બઢતી મળવાપાત્ર હોય છે નિયમોને અધીન, અને એ નિયમોમાં છૂટછાટ આપી એ વડી કચેરીના પ્રશ્નમાં આવે છે, અમારા પ્રશ્નમાં નથી આવતું.
ભરૂચ જિલ્લામાં રામનવમી નિમિત્તે વિવિધ સ્થળોએથી ભવ્ય શોભાયાત્રાઓ નીકળી હતી. સીતારામની ધૂનો સાથે રામ ભક્ત હનુમાનની ભક્તિનો મહિમા પર આધારિત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ નગર અને જિલ્લાના વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આયોજિત શ્રી રામ મહોત્સવની આજરોજ પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. શ્રી રામ મહોત્સવ નિમિત્તે સવાર સાંજ થતી આરતી અને અન્ય કાર્યક્રમોમાં મોટી સંખ્યામાં ભક્તજનો અને મહાનુભાવો ઉપસ્થિત રહેતા હતા. શ્રી રામ જન્મ જયંતિ નિમિત્તે ભરૂચ નગર અને જિલ્લામાં ઠેર ઠેર શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ નગરના વેજલપુર વિસ્તારમાં આવેલ રામજી મંદિર, વાણિયાવાડ વિસ્તારમાંથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સંગીતમય વાતાવરણ અને કેસરિયા ધ્વજ સાથેની આ શોભાયાત્રા નીકળી હતી. જ્યારે વિશ્વ હિન્દુ પરિષદના સોનેરી મહેલથી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા સોનેરી મહેલ થઈ ભોયવાડ, લલ્લુભાઈ ચકલા, નવાડેરા, હાથીખાના બજાર, દાંડિયા બજાર, દોડીકુઈ થઈ કસક હનુમાનજી મંદિરે મહાઆરતી સાથે શોભાયાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું.
नहीं, एक नेहरू नहीं आए तो कोई बात नहीं, मैं देश का राष्ट्रपति आपके पीछे खड़ा हूं, सोमनाथ का मंदिर बनना चाहिए। ये हिंदू संगठन जब एक हो जाता है तो देश में क्रांति, उत्क्रांति, शांति और संपत्ति का साम्राज्य आ जाता है। आप एक हो जाओ, संघ शक्ति कलो युगे। और उस समय जब मंदिर बनाना था तो जब बड़े बड़े भले भलों ने मना किया, हमारे सरदार पटेल ने कहा, एक उन्होंने कहा हमें किसी नेता से उद्घाटन नहीं करना है, हमें किसी अभिनेता से उद्घाटन नहीं करना है, इस देश की जो महान शक्ति कोई होगी, पवित्र कोई होगा, इस देश का फक्कड़ संत के द्वारा इसकी प्राण प्रतिष्ठा करनी है।
અંકલેશ્વર નેશનલ હાઈવે પર આવેલ એરોમા હોટલના કમ્પાઉન્ડમાં કાચનો સામાન ભરેલ ટ્રકની ચોરી કરનાર આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા છે. યુપીના ફિરોજનગરનો અને હાલ અંકલેશ્વરની કાશી કલકત્તા ટ્રાન્સપોર્ટરમાં ટ્રક નંબર GJ 5 BV 8839 ઉપર ચાલક તરીકે ફરજ બજાવતો નવાજીસ ખાન અબ્દુલ ખાન ગુજરાત ગાર્ડિયન કંપનીમાંથી કાચની પેટીઓ ભરીને બનારસ ખાતે જવા નીકળ્યો હતો. તે વેળા તેણે પોતાની ટ્રક અંકલેશ્વર નેશનલ હાઈવે પર આવેલ એરોમા હોટલના પાર્ક કરી હતી. રાતે ઊંઘી રહ્યો હતો તે દરમિયાન ટ્રક સહિત કાચની પેટીઓની ચોરી કરી કોઈ ઈસમો ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે અંકલેશ્વર શહેર પોલીસ મથકે 11,55,000ના કાચની પેટી અને આશરે 10 લાખની ટ્રક મળી કુલ 21,55,000ની ચોરીની ફરિયાદ નોંધી હતી. પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. તે દરમિયાન પોલીસે બાતમીના આધારે રાજપીપળા ચોકડી પાસે આવેલ વિશ્વકર્મા બોડી રિપેરિંગ વર્કશોપમાંથી ટ્રક સહિતના સામાન મળી કાપોદ્રા પાટિયા પાસેથી રાધે પાર્ક સોસાયટીમાં રહેતા હેમરાજ લાલચંદ જાગીરની અટકાયત કરી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અંકલેશ્વરના ગોપાલનગર પાસેથી ભરાતા શનિવારી બજારમાંથી ફોન અને પાકીટની ચોરી કરનાર બે આરોપીઓને પોલીસે દબોચી લીધા છે. અંકલેશ્વરના ભડકોદરા ગામના અયોધ્યાનગર 2 સોસાયટીમાં રહેતા બ્રિજ કિશોર વિશ્વકર્મા શનિવારના રોજ ગોપાલનગર બસ સ્ટેન્ડ નજીક ભરાતા શનિવારી બજારમાં ગયા હતા. તે દરમિયાન તેઓના શર્ટના ખિસ્સામાંથી પાકીટ તથા મોબાઈલની ચોરી કરી કોઈ ચોર ફરાર થઈ ગયા હતા. તેઓએ બનાવ અંગેની જાણ જીઆઈડીસી પોલીસ મથકે કરતા 15,000થી વધુના મુદ્દામાલની ચોરીની ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. તે દરમિયાન પોલીસે પાકીટ અને ફોનની ચોરી કરનાર સુરતના કોસાડ ખાતે રહેતા સલમાન મહેમૂદ પટેલ અને અનીસ સબીર શેખને ઝડપી પાડી તેઓ પાસેથી મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વાગરાના યુવકની લાશ પ્રકરણમાં મોડે મોડે પણ ગુમ થયેલી મારુતિ વાન હિંગલોટ ગામ નજીકથી મળી આવી છે. વાગરાનગરમાં ગત તારીખ 11મીની રાત્રિના અપનાનગર વિસ્તારનો એક યુવક નજીકમાં આવેલ હનુમાન ચોકડી પરથી અર્ધ બેભાન અવસ્થામાં મળી આવ્યો હતો. રાતના 11:30 કલાકની આસપાસ બેભાન અવસ્થામાં યુવકને 108 મારફતે વાગરા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં પ્રાથમિક સારવારના અંતે તેની તબિયત વધુ લથડતા ફરજ પરના ડોક્ટરે યુવકને ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે રેફર કર્યો હતો, જ્યાં સારવાર દરમિયાન યુવાનનું મોત નીપજ્યું હતું. ગોવાલી મુલદ રોડ પાસેથી 7 ગૌવંશ ભરેલ ટેમ્પોને પોલીસે ઝડપી પાડી એકની અટકાયત કરી છે. ભરૂચ તાલુકાના ગોવાલી મુલદ રોડ પાસેથી 7 ગૌવંશ ભરેલ ટેમ્પો સાથે પોલીસે એક શખ્સને ઝડપી પાડતા ગેરકાયદેસર પશુઓનો વેપલો કરતા ઈસમોમાં ફફડાટ મચી જવા પામ્યો છે. પોલીસ સૂત્રે માહિતી અનુસાર ઝઘડિયા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર PH Vasava તેઓના પોલીસ સ્ટાફ સાથે મુલદ ચોકડી ઉપર વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન મળેલી બાતમીના આધારે રાજપારડી ઝઘડિયા રોડ તરફથી ગોવાની મોર રોડ તરફથી રોડ ઉપર એક ઈસમ ઇસ્માઇલ અબ્દુલ અજીત શેખ રહેવાસી ભરૂચનાઓ પોતાના કબજાની મહેન્દ્ર મેક્સ પિકઅપ ગાડી નંબર GJ 6 TT 9092માં લાલ જેવા રંગની ગાય એક, સફેદ રાખોડી જેવા રંગની ગાય બે અને કાળા જેવા રંગના વાછરડા ચાર મળી કુલ 7 પશુઓને ગળામાં અને પગમાં દોરડા વડે એકબીજાને પિકઅપ ગાડીમાં દોરડા બાંધવા માટે સ્પેશિયલ હોક બનાવી તેની સાથે દોરડા બાંધી ખીચોખીચ ભરી હતી. તેમજ ટેમ્પોમાં ઘાસચારો કે પાણીની કોઈ વ્યવસ્થા નહીં રાખી ગેરકાયદેસર રીતે કતલખાને લઈ જતા પશુઓ કુલ 7 કિંમત રૂપિયા 1,20,000 અને પિકઅપ ગાડી કિંમત રૂપિયા 3 લાખ મળી કુલ કિંમત રૂપિયા 4 લાખથી વધુ મુદ્દામાલ જપ્ત કરી આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ શહેરમાં સૌ પ્રથમવાર શાદી સમારંભ સંમેલનનું આયોજન કરાયું હતું. ભરૂચ શહેરમાં દહેજ બાયપાસ રોડ ઉપર પ્રથમવાર શાદી સમારોહ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુસ્લિમ સમાજના તમામ જ્ઞાતિના તથા કુંવારા છોકરા છોકરીઓ તથા તલાક સુદાઓએ પણ શાદી સમારંભ સંમેલનનો લાવો લીધો હતો.
अरमान मैरिज ब्यूरो ने भरूच ज़िले के अंदर एक आयोजन रखा गया था। उसके अंदर सभी मुसलमान भाइयों बहनों ने भाग लिया है। शादी सम्मेलन का जो आयोजन रखा है उसमें ज़्यादा से ज़्यादा लोग आए हैं। कम से कम 1100-1200 लोग आए हैं। कुंवारे, छूटे छेड़े वाले और उम्र वाले आए हैं। अब हम चाहते हैं तो जो भी भाई और बहन जो रह गए हैं वो अगले साल हम प्रोग्राम करेंगे, तो आप हमारा कांटेक्ट करो और ये प्रोग्राम को और आगे बढ़ाओ। ये भरूच ज़िले में ये पहली बार ये प्रोग्राम हुआ है शादी समारोह का।
हूँ। और मेरे यहाँ लोग जो भी आए हैं उनका मैं शुक्रगुजार करती हूँ कि वो लोग यहाँ मेरे इस फंक्शन में आके शामिल थी उन्होंने। और मैं सब लड़कियों से गुजारिश करूँगी कि वो अपने आप को ऐसा ना समझे कि हम लड़कियाँ कहीं जा नहीं सकती, कोई क्या कहेगा। इस बात का मैं उनसे खास मैसेज देना चाहती हूँ कि वो खुले दिल से आए और अपना खुद का इंट्रोडक्शन थी।